તો જય રોમાપીર મિત્રો, આપણા લાડોલથી આજે પગપાળા રણુજા સંઘ જવાનો છે. તો આજે તમને રોમાપીરના દર્શન પણ કરાવવાના છીએ અને આપણે જે સંઘના જે લોકો જાય છે એ પણ સંઘ પણ બતાવવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો, કેમ કે આજે રોમાપીરના પહેલાં દર્શન કરાવીશું તમને, પછી તમને બીજું પણ બતાવીએ છીએ. તો વિડીયોમાં બની રહેજો. તો દર્શન કરી શકો છો રોમાપીરના. આપણા લાડોલમાં સરસ મજાનું મંદિર બનાવેલું છે રોમાપીરનું આપણા. તો મિત્રો તમે દર્શન કરી લેજો, તો તમને દર્શન પણ કરાવીશું. અને સરસ મજાનું એ આપણા મંદિર બનાવેલું છે આપણા લાડોલ ગામમાં. તો જોઈ શકો છો કે આપણે અહીંયા, તો તમે પણ રોમાપીરના દર્શન કરી લેજો મિત્રો. અને સરસ મજાનું આપણા ગામમાં લાડોલ ગામમાં મંદિર છે આપણે, તો આવજો તમારે પણ દર્શન કરવા હોય તો, બરાબર, કારણ કે જૂનું અને જાણીતું મંદિર છે અહીંયા. અને તો મિત્રો આજે રણુજા સંઘ જવાનો છે, આપણે રોમાપીરના દર્શન કરી લીધા છે અને તમારે પણ દર્શન કરવા હોય તો આવજો. સરસ મજાનું મંદિર છે, બરાબર. દર બીજે અહીંયા સારી એવી પબ્લિક આવતી હોય છે. અને આપ બતાવી છે કે આપણે રોમાપીરના દર્શન કર્યા અને હવે સાથે સાથે મંદિર ભાથીજીનું પણ જૂનું અને જાણીતું મંદિર છે, તો તમારા ભાથીજીના પણ દર્શન કરવા તો જોઈ જોઈ શકો છો કે આ ભાથીજીનું મંદિર છે અહીંયા બાજુમાં. રામેશ્વર મહાદેવનું પણ અહીંયા સાથે સાથે જૂનું મંદિર છે. તો જુઓ, તો તમે એ પણ દર્શન કરી લેજો. અને હવે જવાના છે સંઘ જોવા માટે, કેમ કે અહીંયા ભવ્ય સંઘ જાય છે આપણા લાડોલથી. ભવ્ય એટલે તમે જુઓ એકવાર ખાલી મોજ પડી જાય, બરાબર બરાબર, કારણ કે અહીંયા એટલી બધી પબ્લિક આવે છે ને તો જોરદાર આમ મજા આવી જાય. તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અને હવે આપણે જઈએ છીએ સંઘ જોડી વીડિયો માટે. તો જય રોમાપીર મિત્રો, ફાઇનલી આપણે અને આજે તમને સંઘ બતાવવાના છીએ. અમારા ladol thi ranuja જાય છે બધા મિત્રો અને મારા બધા ભાઈઓ અહીંથી આપણે ladol thi ranuja જવાના છે. અને આજે તમને બતાવવાના છીએ કે કેટલા વર્ષથી અમારા લાડોલથી સંઘ જાય છે એ પણ તમને બતાવવાના છીએ, કેમ કે અમારા ગામના એક વડીલ છે, આપણા મિત્ર છે રણજીતભાઈ. કેમ છો રણજીતભાઈ?
મજા મજામાં.
તો આપણા મિત્રો જોઈ શકો છો કે આ રણજીતભાઈ છે, આપણા લાડોલના છે અને ઉપસરપંચ પણ છે. તો એમના જોડેથી આપણે જાણીશું કે કેટલા વર્ષથી જાય છે. તો દાદા તમે પણ અહીં આવો. તો આ દાદા પણ છે આપણા, બરાબર. તો આપણે કેટલા વર્ષથી સંઘ લઈને જઈએ છીએ આપણે રણજીતભાઈ?
સારું ગમનભાઈ, નમસ્તે, જય રામાપીર, જય અલખધણી.
હા ને
બરાબર, અમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જઈએ છીએ. આ સંઘ અમારા બળદેવજી લઈ જાય છે, જે ગુરુ છે, બરાબર.
હા હા
ઇવન તમે સપોર્ટ કરો અને સંઘમાં જોઈન કરવા ઓલ મહેસાણા જિલ્લામાં ગમે તે આવે, બરાબર.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા લાડોલમાં એવું નથી કે દરેક ગામથી દરેક સમાજના તમે આવી શકો છો. આપણા રણુજા જવું હોય તો, બરાબર. અને ભવ્ય સંઘ જાય છે આપણા લાડોલથી. અને તમે જોઈ શકો હજી ઘણી બધી પબ્લિક છે, બરાબર. હજારોની સંખ્યામાં બધા લોકો આવતા હોય છે અને બધા સાથે મળીને હરે મળી બધા સમાજના લોકો જાય છે. અને બધા આપણો કહેવા મતલબ સપોર્ટ કરો અને બધા દરેક હાથે મળીને આવો તમે. અને જોઈ શકો છો કે અહીંયા આ બધા ભાઈઓ છે, બરાબર. એવું નથી કે એક જ સમાજના છે, દરેક સમાજના તમે આવી શકો છો, એવું કોઈ જ્ઞાતિ જાતિ છે નહીં. અને રણુજા તેટલા લગભગ પિસ્તાલીસ થી ચાલીસ વર્ષથી આ લોકો જાય છે અને ફૂલ મોજ છે. આવો એકવાર અને સંઘમાં જો, એકવાર તમે જો તો તમે દર સાલે હેડવાના તમે પેલા એ થઈ જશો. તો આવો અને તમને બીજું પણ બતાવવાના છે. હજી સંઘ પાછળ છે, આ તો બધા ભાઈઓ અહીંયા આવ્યા છે આપણા જોડી અને આપણે બીજું પણ બતાવવાના છીએ, બરાબર? તો વિડીયોમાં બની રહેજો મિત્રો. હવે આપણે ભાઈઓ જોડે તો વાતો કરી લીધી, પણ આપણે જે આ મેન કહેવાનો મતલબ કે આ જે બધું આયોજન કરે છે ને બળદેવજી, એમના આપણે મળવાના છીએ, તો આપણે એમને પણ મળાવીશું. તો આપણા વીડિયો બની રહેજો. અને જોરદાર જો રણજીતભાઈ પંજીતભાઈ જો, તો આપણે ગુરુજી આવી ગયા છે, બરાબર? તો એમને પણ મળીશું. તો જય રામાપીર, હા જય બાબારી.
જય બાબુ.
તો જોઈ શકો છો કે આ બળદેવ કાકા છે, બરાબર ને? આપણા લાડોલના જે બધું આ મેન હેન્ડલિંગ એમના હાથમાં હોય છે ને એ કરતા હોય છે, પ્રમુખ છે પણ એના. તો મિત્રો આ છે આપણા બળદેવ કાકા. તો આપણે એમના પણ થોડી એક પેલું પૂછીશું કે બળદેવ કાકા, આપણો સંઘ ક્યારથી લઈને જોશો તમે?
આપણે લગભગ આશરે પોત્રીસ વર્ષ થઈ ગયા.
હા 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 બરાબર બરાબર.
પોત્રીસ વર્ષથી સલંગ ચાલુ છે.
એ સાથે રાજુભાઈ છે, બરાબર? એમના જોડી પણ બળદેવ કાકાનું કહેવાનો મતલબ કે એમને વાતચીત કરેલી છે એટલે એમને પૂછીશું. તો રાજુભાઈ, આપણા લાડોલથી પગપાળા સંઘ જઈએ છે આપણે રણુજા, બરાબર?
હા હા,
તો એ થોડુંક કહો ને તો ખબર પડે અમને.
આપણો સંઘ પિસ્તાલીસ વર્ષથી હેડીને જાય છે અને સંઘ ખરેખર જાય છે ને રોમાપીની દયાથી, પણ આજ સુધી કોઈને તકલીફ પડી નહીં અને શાંતિ જઈને આવ્યો છે.
હા હા હા
અને કોઈને આવવું હોય રણુજા તો આવતી સાલ તૈયાર થઈ જજો, તમને શાંતિ લઈ જવામાં આવશે અને લઈને જઈને આવશે.
હા હમ
કોઈ પણ અઢાર અમે આવી શકે છે.
અને કોઈ પણ જાતના આવી શકશે, આમાં કોઈ પેલી છે નહીં, ભગવાનની દયાથી દરેક આવી શકશે.
બરાબર.
સાથ સપોર્ટ આપતા રહીએ.
અને સાથ સપોર્ટ આપજો.
તો મિત્રો જો ફાઇનલી બધી અઢારે વન જાય જાય જ છે, બરાબર, રણુજા આપણે. અને જો તમારે પણ આવવું હોય તો આવજો, કેમ કે બધા ભાઈઓ જો બધા વ્યવસ્થિત છે આપણા લાડોલના બધાને. તમે જશો ને એકવાર તો તમને ખબર પડશે કે ભાઈ લાડોલમાં કેવો ભવ્ય સંઘ જાય છે. આવો સંઘ આજુબાજુના ગામડામાં જતો નહીં હોય, બરાબર? કારણ કે હજારોની પબ્લિક તમને બતાડવાના છીએ અને બધી સારી રીતે આયોજન કરતા હોય છે, બરાબર, આપણા બળદેવ કાકા, બરાબર? પણ થોડી એમની ઉંમર થઈ ગઈ છે એટલે એટલે બરાબર છે. અને આપણા વડીલ છે અને સારું આયોજન કરે છે. છેલ્લા પિસ્તાલીસથી ચાલીસ વર્ષથી એમનું આયોજન હોય છે. અને જોઈ શકો છો આ બધા ભાઈઓ આપણા લાડોલના છે અને બધા સાથ સપોર્ટથી જાય છે. અને આવજો, દરેક સમાજના લોકોને સાથે મળીને બધા જાય છે અને મજબૂત રીતે કે આનો મતલબ કે આ સંઘ હે ને બહુ ભવ્ય ભવ્ય સંઘ છે. તમે એકવાર આવો અને એકવાર જોડો અને આવતી સાલથી તમે ભાઈ આવજો અને ભાઈ આપણા કોઈ બી આવે તો એમને લઈ જજો સાથે, બરાબર? તો જય રામાપીર. તો મિત્રો તમે જોઈ, બરાબર, આપણે વડીલોને વાત કરી લીધી અને તમે જોઈ હજી તો ત્રણ કિલોમીટર જ નહીં ગયા અને નાસ્તો ચાલુ થઈ ગયો. આવજો રણુજા જવું હોય ને તો આવા તો કેટલા સ્ટેન્ડ થાય મને ખબર નહીં, પણ નાસ્તો ત્રણ કિલોમીટરથી હજી લાડોલથી ત્રણ કિલોમીટર જ ગયા અને મજબૂત નાસ્તો ચાલુ થઈ ગયો. જો જો આ નાસ્તો ચાલુ થઈ ગયો છે, તો જોઈ શકો છો કે રાજુભાઈ નાસ્તો યાર બધો કરાવજો મને.
નાસ્તો હાલે. હા,
સારું, કેટલી રિક્ષા છે?
ઉભા તો કેટલી ખાધી? સાચું બોલો. ના ના, પેલા જ ખાઈ ગયા. સાચું બોલો. હા ને, ખાધી ને? ઓય જો, કેટલી ખાધી?
કેટલી બૂમ પાડજે.
હા, ફકીર કાકા માપ રાખજો પાછા, ખાવા દેજો પાછા.
હા હા, માફ છે, માફ માફ માફ.
હા, તો જો મિત્રો, આ ફકીર કાકા છે.
અરે માફ હા, બોલો બોલો.
હા,
અરે ખો નાસ્તો ખો.
આઈ, અરે ભાઈ ખાવું તો પડે ને યાર, નાસ્તો તો કરવો પડે ને યાર.
બોલજો ભાઈ, બોલો બોલો બોલો.
એવું નહીં યાર, આપણો નાસ્તો
પેલા બોલ મત, વિડીયો ઉતરી જાય.
કેટલું ખાધું? હા, ચલો માપ રાખજો પાછા, આવો કોકનો બીજાનો નંબર આવવા દેજો. હા
નાસ્તો કરવા
চুটিয়ে লাল করে দেবো, নোংরামি বার করে দেবো।
તો મિત્રો ફાઇનલી આપણે નાસ્તો કર્યો છે. લો, એક બીજું તમને બતાવીએ કે મારા ભાઈ બંધ છે, બરાબર? જોજો આ તો વિપુલભાઈ મજામાં? હા, આવું કરો નાસ્તો. જફા ના કરતા બીજું પાછા હોવા નકર પછી ઓ પાછા તો બીજા રાજુભાઈ જો આયા. ઓહો હો હો, વાત જ થાય નહીં. હા, અરે શું કરો તમે રાજુભાઈ? તમે મુઢાઈ કહો કે આ ગાલથી કહો બધું ચોટ્યું? હા, તો મિત્રો જુઓ, આપણા બધા ભાઈઓ છે અને જોરદાર મોજ પડી ગઈ. અને બીજા પણ તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અહીંયા બધા નાસ્તો કરવા માંડ્યા છે ભાઈઓ અને પરંપરી થઈ ગયું છે. ખાધું ને બરાબર? હા હા. તો તો બધા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે સંઘ પણ પાછળ આવે છે એ પણ બતાવવાના છીએ. અને પેટ ભરી ભરી નાસ્તો કરી લીધો અમે પાછો. તમારે પણ ગઈ સાલ આવજો, તમને પેટ ભરી નાસ્તો કરવા મળશે. શું કેવું છે? બરાબર? અને મજા આવશે. એકવાર તમે રણુજા હેડો પછી મને યાદ કરશો કે ભાઈ અરે ગમનભાઈ કીધું તો રણુજા જ્યાં મજા આવી ગઈ. મજા એટલે આ કાં થાક જ ના લાગે તમને, ગમે જેટલું હેડો તો થાક જ ના લાગે, બીજી વાર રણુજા હેડવાનું મન થઈ જાય. એટલે આવો, બરાબર? તો મિત્રો આપણે ફાઇનલી અંદર જ નાસ્તો બાસ્તો કરી લીધો છે મજબૂત રીતે. નાસ્તો કર્યો? સાચું કયો? કેટલી ખાધી ડીશ? ગપ્પા મારવા કેટલી ડીશ ખાધી?
એક એક
એક જ ખાધી. તો અમૃત કાકા એક જ ડીશ ખાધી છે મિત્રો, એવું ના વિચારતા બધા ખાધી હો, એક જ ખાધી પાછી, એક જ ખાધી ને? સાચી વાત ને?
એક જ, એક જ.
તમે કેટલી ખાધી? કેટલી ખાધી ડીશ?
આપણે એક જ ડીશ ખાધી.
બધાને ખાધી ને?
હા, એક જ.
તો જોઈ લો મિત્રો, કારણ કે બીજા ભાઈ આવે, કેટલી ડીશ ખાધી? નાસ્તો ખરેખર સાચી વાત, ગપ્પા નહીં મારતા? તો એક એક ડીશ બધાને નાસ્તો કરી લીધો છે અને જો જો માહોલ ગરમ થઈ ગયો છે.
અમારે અમે પોતે પાપડી બનાવીને આપી, અમે પોતે નાસ્તો બનાવીને આપી.
અને હા, એવું બધાને ખાધું ને?
ના, વધારે નહીં ખાય.
તો જોઈ શકો છો મિત્રો. તો આપણે એક બીજા ભાઈ બનશે, એમના મળીશું. કેટલી ડીશ ખાધી નાસ્તાની? કેટલી ડીશ ખાધી? સાચું બોલજો, ગપ્પો ના મારતા. એક જ. એક જ બધાની ખાધી ને? તમે કેટલી ખાધી? એક જ. તો મિત્રો જો રણુજામાં હજી ત્રણ કિલોમીટર લાડોલથી હેડ્યા છે અને બે બે ડીશ ઠપકારી નાસ્તાની.
સિંગ તેલમાં પાપડી બનાવેલી હતી.
આવજો, બરાબર? બધા કેટલી ખાધી? કેટલી ડીશ ખાધી?
અમે હાલ તો જોયા તમને. ગપ્પો મારો, સાચું બોલો. તો મિત્રો બરાબર ચા પીધી છે એમને, તો જો મોજ પડી જાય. હા બોલો, કેવું છે? નાસ્તો કરો. બે ડીશ એક એક સાચું બોલો, કેટલી ખાવાની? એક જ ખાધી પાછા. તો જો મિત્રો બધા રણુજા જાય છે, બરાબર. મોટી ઉંમરના માણસો હોય તો પણ દર્શન કરવા માટે જાય છે અને જોરદાર મોજ પડી ગઈ છે. આવજો. અને આ લાલજી, લાલજી મળીશું. એ લાલજી વાત બોલો, સાચું કેટલી ડીશ ખાધી? તો ખાલી બે ડીશ ખાધી, બે ડીશ. તો આવો, તમારે પણ બે બે ડીશ ખાવી હોય તો પરથી આવી શરૂ થઈ જજો. અને નુમના દિવસે સંઘ જતો હોય છે આપણે, બરાબર? નુમના દિવસે ને તો આઠમ પછી નુમના દિવસે સંઘ જતો હોય, સવારે સાત થી આઠ વાગ્યાના ગાળામાં જતો હોય છે અને ફૂલ મોજ પડી જાય. જુઓ તમે માહોલ તો જુઓ, ખાલી આટલી બધી પબ્લિક હોય ને તો હેડવાનું ના દોડવાનું મન થાય મિત્રો. જુઓ તમે આખો માહોલ ગરમ થઈ ગયો છે અને બીજા પણ છે બધા અહીંયા. ઓ ફકીર બાપા, કેટલી ડીશ ખાધી? કેટલી કેટલી ડીશ ખાધી?
હા, એક વીસ.
ગપ્પા મારો, કેટલી ખાધી?
અરે ચાર મટકો બે પાલો પોણી.
સાચું બોલો, કેટલી ખાધી? તો જો કેટલી ડીશ ખાધી? ગપ્પા ના મારો, મેં જોઈ ચાર ડીશ ખાધી છે. એ પેલી મેં કેટલા કરી, કેટલી ખાધી? જો આવા બરાબર આ બધા ડીશો ખાવાની મોજ પડી જાય, મજા આવી જાય અને વિડીયોમાં બહુ મજા આવે. આવો જવું પેટ ભરાઈ ગયું ને? ભરાઈ ગયું ને? હા તો બોલે ને તો પછી. તો મિત્રો વિડીયોમાં બની રહેજો, હજી પણ તમને બતાવવાના છીએ. આપણે સંઘ જવાનો છે. અગરબત્તી જય રામાપીર. જો ચાલુ થઈ ગયું છે હેડવાનું હવે મિત્રો. હવે ફાઇનલી આપણે બીજા પણ ભાઈબંધો છે, એમને પણ મળવાનું છે. એ સમજો ભાઈબંધ, કેટલી ડીશ ખાધી? સાચું બોલજો હો. બે ડીશ. જો મિત્રો બે બે ડીશો ઠપકારી છે, બરાબર. તો એ આવો, તમારે ખાવી હોય તો. ઠીક છે, ખાધી શું અંદાયા? વધારે ખાઈ ગયો ને? વધારે ખાઈ ગયો ને? સાચું બોલ, કેટલી ખાધી? નહીં ખાધી? ગપ્પા મારા ખબર છે તારી. જો અને બીજા પણ આપણા એક વડીલ છે, બળવંત કાકા છે. અને જોઈ શકો છો કે આપણા તો બળવંત કાકા, જય રામાપીર.
જય રામાપીર.
તો બળવંત કાકા કેટલા વર્ષથી તમે જો છો?
પહેલી વખત જ, પહેલી વખત.
પહેલી વખત આવ્યા?
હા,
તો આ નવા જોઈનિંગ થયા છે, બરાબર. તો કયો તમે કેટલા વર્ષથી છો?
સત્તર વર્ષ.
સત્તર. કેવું રહેશે આપણે લાડો સંઘમાં?
ટનાટન.
ટનાટન. તો મિત્રો ફાઇનલી આપણે એમને પૂછી લીધું છે અને બીજા એક મિત્ર છે. તો કેટલી ડીશ ખાધી? આટલું બોલો નાસ્તાની. ગપ્પો મારો, મેં જોયા તમને. ગપ્પો મારો, સાચી વાત? હા, તો હમણાં તમને બતાડું છું કે નહીં ખાધી તમે. તો દાદા કેમ છો? મજામાં છો? મજા ને? જવાનું છે રણુજા? જવાનું છે ને? મિત્રો એક મારા બીજા મિત્ર ઓઠા અંતાઈ છે, એમને પૂછી લે. ઓ કેમ છો મિત્રો? મજા? કેટલો નાસ્તો કરો? સાચું બોલજો.
હા, ગપ્પો મારો છો યાર, મેં તમને જોયા. હા, ચા પીધી? ચા જ પીધી છે કે મિત્રો તમે કે તમે બોલો, ખાધી નહીં ખાધી? તમે તો ખાધી ને? બે અટકાય, બે અટકાઈ યાર. ગપ્પો મારો, ગપ્પો મારો. તો મિત્રો એમ એમને શું ઉપવાસ છે એટલે નાસ્તો નહીં કર્યો. આ તો આપણે ગમત મજાક કરીએ એમ, પણ થોડું બોરિંગ ના લાગે ને એટલા માટે. તો આવો ભાઈ, તો રણુજા કેટલો નાસ્તો કર્યો? નાસ્તો ને કેટલી બે? તો મિત્રો મોજ પડી ગઈ. જય બાબારી. કઈ વાંધો નહીં ભાઈ, નાસ્તો ફ્રી છે, એકની બે નહીં દસ દસ ખાશો તો વાંધો નહીં, બરાબર. આપણે લાડોલમાં ભાઈ ફ્રી છે, આવો એક એકવાર તમારે પણ એડીને આવો તો મજા આવી જાય, મોજ પડી જાય. અને બીજા આપણે ભાઈ બનશે આપણે રાહુલ, રાહુલ આવો.
બોલો બધા.
કેટલી ડીશ કેટલી ડીશ ખાધી નાસ્તા? એક જ ખાધી. ગપ્પો મારો છો યાર, સાચું બોલો, કેટલી ખાધી ડીશ? એક જ ખાધી ને? તો તો બે ના ખવાય, ફ્રી છે ફ્રી. તો મિત્રો બે બે ડીશો ઠપકારી, પણ આ તો વિડીયોમાં તો નાખીએ ને લોકો, કારણ કે તમારે બે બે ખાવી હોય તો આવજો રણુજા, મજા આવી જશે, બરાબર. તો મિત્રો બધા ભાઈબંધોને પણ બધા ભાઈબંધોને મળવું પડે ને, બીજા પણ ત્રણ ચાર ભાઈબંધો છે એમના જોડે પણ લઈ જઈએ, કારણ કે વધારે ખાઈ વધારે ખાધ્યું ને એટલે વઠાણ તો ને છે. શું છે મજામાં? કેટલી ડીશ ખાધી? બે ને? જો જોયું ને, બે ડીશ વાળા આઘા અંતાઈ છે એટલે જોઈ લેજો, બે ખાવી જ પડે ને તો મજા આવે ને ખાવાની. તો ખો ખો. બીજા ભાઈબંધો છે અહીંયા પઠાણ તો ને વધારે ખાઈ ગયા જ ના તમે, મને એવું લાગે. હા, કેટલી ડીશ ખાધી? બે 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 ખાધી. તો જો મિત્રો બે બે ડીશો નાસ્તાની થઈ ગઈ, હજી તો ત્રણ કિલોમીટર હેડ્યા નહીં, બરાબર. કેટલા? ત્રણ કિલોમીટર. અને આપણા સંઘમાં આવું બધું નાસ્તા પાણી હોય જ છે, બરાબર. મજબૂત રીતે આવો, તમારે સંઘમાં જોડાવવું હોય તો આવી શકો છો. બે બે ખાધી ને, બીજી ખાવી હે? લેતો હું લેવ લેવ ખાવી હે? ધરાઈ ગયા એટલે હું ખાય ને, ખાવી તો સબ પણ ધરાઈ ગયા. આ બીજો એક ભાઈ બંધ છે, હું ભાઈ બંધ તો તમે વઠાણ તો હતે બધા ખાઈ ગયા કહું એવું જ લાગે. ના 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 ખાઈ ગયા, હિંમત હિંમત ના વઠાણ તો ના ના. જો સાચું બોલો, સાચું બોલો. અરે ભીખા બાપા આયા, ભીખા બાપા જય રામાપીર.
હવે જય રામાપીર, જય રામાપીર.
આ ભાઈ હે ને અમારા ગામના વડીલ છે, બરાબર. અને દરરોજ ધન નાસ્તો કર્યો છે, બરાબર. નાસ્તો કરીને આ બાજુ આયા છે, બરાબર.
હા,
ચલો નાસ્તો કર્યો, સાચું બોલો રો.
એક ડીશ,
ના ના ગપ્પા હું મારો હોય યાર, બે બે દિવસ.
એક જ ડીશ, એક જ ડીશ હો, એક જ ડીશ.
હા તો મિત્રો જુઓ, કારણ કે અહીંયા નાસ્તાનું તો કોઈ એવું હતું નહીં, જેટલી હા જેટલી તમારે ડીશ ખાવી એટલી ખાઈ શકો છો, પણ આ તો શું છે કે થોડી એક બોરિંગ ના થો તમે, એટલા માટે આપણે બનાવવું પડે.
ઉપર લાયક છે એટલે શું ખાવા.
અને આવો સંઘમાં જોરદાર મોજ પડી જાય. ભીખા બાપા કેટલા વર્ષથી જોવો તમે?
હું પાંચ વાર પહેલો હેડે, બત્રી વાર થયો, બત્રી વાર થયો.
હા
પાંચ વાર પહેલો હેડે, પાંચ વાર બાબલો હેડ્યો અને અઢાર વર્ષ સેવામાં ગયો.
હા એવું જે મજા આવે રણુજા.
હા, મજા આવે અત્યારે.
પેલા થોડા ઓછા છે, અત્યારે તો બહુ સંઘ જાય ને.
એટલે આ આ ત્રણ વર્ષથી હું લઈ જતો, ત્રણ વર્ષથી લઈ જતો.
હા હા તો મિત્રો તમે જુઓ કેમ કે કેટલી મજા આવે છે, બરાબર. કારણ કે એટલી બધી પબ્લિક આપણા લાડોલમાં આજુબાજુના ગામડાની જાય, પણ તમે જો રહી જતા હોય તો આવજો, બીજા બે ત્રણ જણા વઠાણ થાય છે એમના જોડે લઈ જશું.
No, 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 no.
કેટલી ડીશ ખાધી? તમે તો સાચું બોલો, કેટલી ખાધી? હા, એક જ ખાધી. કેટલી ડીશ ખાધી?
અરે કે બેસ ખાધી. બોલો તો મિત્રો આવો, તમારે પણ નાસ્તો કરવો હોય તો આવજો, બરાબર? અને મજા આવશે જોરદાર. અને બીજો એક આવ્યો છે ભાઈ બંધ, બરાબર? હા હા, વખાણ તો ને કેટલી ખાધી? હું કેટલી ડીશ ખાધી?
ત્રણ ચાર ચાર
હા, માપ ના રાખે, એડવાન્સ નહીં
હેડવાનું એમાં તો ખાધું.
તો જો મિત્રો રણુજા એડવાનું છે એટલે ત્રણ ડીશ ખાધી છે. આવો, તમારે ખાવી હોય તો ગઈ સાલથી આવી જજો નુના.
જય બાબા રે.
જય બાબા. તો આપણે રોમાપીના દર્શન પણ કરી લીધા, બરાબર? સંઘ હેડ્યો એ પણ જોઈ લીધું અને નાસ્તો કર્યો એ પણ નાસ્તો પણ કરી લીધો અને બધો નાસ્તો કરી લીધો છે. અને હવે આપણે બીજા શૂટિંગ માટે જવાનું છે એટલે આપણે નીકળીશું અને તમે પણ આવજો મિત્રો. બહુ સારો એવો સંઘ જાય છે આપણા લાડોલથી. આવો સંઘ આપણા આટલા એરિયામાં તો જતો નહીં અને આઠમમાં આવે ને આપણે જેમ કે ગોકુળ આઠમ એના નુમના દિવસે સંઘ જતો હોય, સવારે સાત વાગ્યાથી મોડીને આઠ વાગ્યાના ગાળામાં લાડોલથી સંઘ ઉપર હોય, એટલે તમે પણ આવજો મિત્રો, બહુ મજા આવશે. અને બધી રીતે સગવડ સારું કરે છે, બરાબર? આપણા બળદેવ કાકાનું એમનું આયોજન હોય છે અને જોરદાર કરે છે આ આયોજન. અને એકવાર તમે પણ આવજો, કેમ કે એકવાર તમે આવશો ને તો પછી દર સાલ તમે હટતા થઈ જશો રણુજા, મજા આવશે. આવજો. જય બાબારી, જય રામાપીર.